આમળાના વિગતવાર સ્વાસ્થ્ય લાભો, બેનિફિટ્સ ઓફ આમલા. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આમળા, જેને ભારતીય કરમદા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પોષક તત્વોનો ભંડાર છે અને આયુર્વેદમાં તેને રસાયણ શ્રેષ્ઠ કાયાકલ્પ કરનાર માનવામાં આવે છે. તેના મુખ્ય ફાયદાઓમાં રોગપ્રતિકારક શક્તિ વધારવાનો છે, કારણ કે આમળામાં વિપુલ પ્રમાણમાં વિટામિન સી અને શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટો, એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે. વિટામિન સી શ્વેત રક્તકણો, વ્હાઇટ બ્લડ સેલ્સ ના ઉત્પાદનમાં મદદ કરે છે, જે શરીરને ચેપ, શરદી અને ફ્લૂ જેવા સામાન્ય રોગો સામે રક્ષણ આપે છે અને મુક્ત રેડિકલ્સ, ફ્રી રેડિકલ્સ દ્વારા થતા નુકસાન સામે લડવામાં મદદરૂપ થાય છે. બીજો મહત્વનો ફાયદો તેના પાચન સ્વાસ્થ્ય માટે છે. આમળામાં રહેલું ફાઇબર પાચનક્રિયાને સુધારે છે અને મળ ત્યાગને સરળ બનાવે છે, જેથી કબજિયાત, કોન્સ્ટિપેશન જેવી સમસ્યાઓ દૂર થાય છે. આ ઉપરાંત, તે પેટમાં એસિડિટીનું સ્તર સંતુલિત કરે છે અને પોષક તત્વોના શોષણમાં વધારો કરીને તંદુરસ્ત ચયાપચય, મેટાબોલિઝમ જાળવવામાં મદદ કરે છે, જે વજન નિયંત્રણમાં પણ સહાયક બને છે. શરીરના અન્ય મહત્વના અંગો માટે પણ આમળા અત્યંત ફાયદાકારક છે. ખાસ કરીને હૃદયના સ્વાસ્થ્ય માટે. તેમાં રહેલા પોષક તત્વો ખરાબ કોલેસ્ટ્રોલ, એલડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડ્સના સ્તરને ઘટાડવામાં મદદ કરે છે, જે એથેરોસ્ક્લેરોસિસ, ધમનીઓને સખત થવી અને હૃદય રોગનું જોખમ ઘટાડે છે. આમળામાં ક્રોમિયમ પણ હોય છે, જે લોહીમાં શુગરનું સ્તર નિયંત્રિત કરવામાં મદદ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે લાભદાયક સાબિત થાય છે. વળી, આમળા એક કુદરતી રક્ત શુદ્ધિકારક, બ્લડ પ્યોરિફાયર તરીકે પણ કાર્ય કરે છે, જે શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરે છે અને ત્વચાને અંદરથી સ્વસ્થ બનાવે છે. બહારના ઉપયોગ માટે આમળાના એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો અને વિટામિન સી ત્વચાની ચમક વધારે છે, કોલેજનનું ઉત્પાદન વધારે છે અને અકાળે વૃદ્ધત્વના ચિહ્નો, જેમ કે કરચલીઓ, ઘટાડે છે. વાળ માટે તે એક રામબાણ ઈલાજ છે. તે વાળના ફોલિકલ્સને મજબૂત બનાવે છે, વાળ ખરતા અટકાવે છે, ડેન્ડ્રફ દૂર કરે છે અને સમય પહેલા વાળ સફેદ થતા અટકાવવામાં મદદ કરે છે, જેથી વાળ જાડા, કાળા અને ચમકદાર બને છે.